પાલનપુરના કાણોદરમાં આવેલ બે શંકાસ્પદ ઘીની ફેક્ટરી પર રેડ. બાતમીના આધારે પુરવઠા અધિકારીએ શંકાસ્પદ ઘીની ફેક્ટરી પર કરી રેડ. પુરવઠા અધિકારીએ રેડ કર્યા બાદ ફૂડ વિભાગને કરી જાણ. ફૂડ વિભાગે એક ફેક્ટરીમાંથી 1300 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો કર્યો જપ્ત. ફૂડ વિભાગે અન્ય ફેક્ટરીમાં શંકાસ્પદ ઘીના સેમ્પલ લઈ વધુ કાર્યવાહી હાથ ધરી. જિલ્લામાં ડુપ્લિકેટ ઘીના વેચાણને લઈને અનેકવાર ઉઠી ચૂકી છે ફરિયાદો.